નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના મોટી મારડ ગામે ગૌચરમાં લાકડા કાપવા બાબતે મારામારી. મોટી મારડ ગામે ગૌચરમાં લાકડા કાપવાની ના પાડતા ઉપસરપંચ અને પરેશ વાછાણી તેમજ બે વ્યક્તિને માર મરાયો. મોટી મારડ ગામ આ ઘટનાને પગલે સજ્જડ બંધ. મોટી મારડ ગામના ઉપસરપંચ જગદીશભાઈ અને પરેશ વાછાણી તેમની સાથે ગયેલા વ્યક્તિને લાકડા કાપતા ઈસમે માર માર્યો. લાકડા કાપી રહેલ જુમાભાઈ નામના વ્યક્તિએ ઉપસરપંચ અને તેમની સાથે ગયેલ વ્યક્તિને માર માર્યો હતો. ઉપસરપંચ પર હુમલો કરતા ગંભીર ઇજાગ્રસ્ત થતા પ્રાથમિક સારવાર અર્થે મોટી મારડ ખાતે ખસેડવામાં આવેલ. ઉપસરપંચના પગના ભાગે વધુ ગંભીર ઇજાઓ હોય જેથી જૂનાગઢ રિફર કરવામાં આવેલ. મોટી મારડ ગામમાં ઉપસરપંચ પર હુમલો થતા ગામ લોકોમાં ઉકળતો શરૂ. મોટી મારડ ગામ સજ્જડ બંધ કરી વિરોધ નોંધાવ્યો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
ઓહો, એવું છે.
તમારું નામ?
મારું નામ ચાંદનીબેન પરેશભાઈ વાછાણી છે. હું મોટી મારની વતની છું. અને જી આ માર મારાને એવું થયું ને, એ પરેશભાઈ વાછાણી, પરેશભાઈ રવજીભાઈ વાછાણી, એની પત્ની છું. એ એક જગદીશભાઈ છે ને, જે ઉપસરપંચ, એ ગયા હશે, એને ના પાડી હતી આ ડફેરની એને કે લાકડા કાપવાની એ બાબતમાં. એટલે એને નહીં કઈ ધ્યાન દીધું એ લોકોએ ડફેરીને એને. એટલે મારા ઘરવાળાને ફોન કર્યો, એટલે એ ગયા. એટલે એને કીધું ઈ કે ના, કે અમને તો કે ખેડૂએ હા પાડી છે ઈ કે. એટલે મારા ઘરવાળા એટલું જ બોલ્યા હતા કે હા પાડી તો તમે શું કામ બીઓ છો ઈ કે, તો કાંઈ વાંધો નહીં કે, બસ એટલું જ બોલ્યા હતા. તા આ ડફેરની છે ને એ વહી ગયા ને તો એને માર મારવા માંડ્યા.
બેન, શું માર્યું અને કોણ કોણ મારવામાં હતા?
લાકડી મારી હતી અને ચારક જણા હતા એ લોકો.
જગદીશભાઈ વાછાણી નામ હતું ને?
પર
અત્યારે ક્યાં લઈ ગયા છે હોસ્પિટલે?
એને જુનાગઢ લઈ ગયા છે.
શું લાગ્યું છે?
એને જગદીશભાઈને હાથે લાગ્યું છે, એને કદાચ ક્રેક થઈ ગયો છે હાથે. અને પરેશભાઈ કઈ છે ને, એને અહીંયા આંખ નીચે લાગ્યું છે, એક અહીંયા હાથમાં લાગ્યું છે, પગે લાગ્યું છે ને વાહામાં લાગ્યું છે.
શું માંગણી શું છે તમારી?
અમારી માંગણી એટલી જ છે કે આ બધા ગામ લોકોનું સારું જ કરવા ગયા હતા એ લોકો, પણ હવે એનું કંઈક નિવારો આવવો જોઈએ.